ભારત અને કંબોડિયા દ્વારા સંયુક્ત સૈન્ય અભ્યાસ CINBAX બે હજાર ચોવીસ પૂર્ણ કરવામાં આવ્યો. ભારતીય સેનાની અને રોયલ કંબોડિયન આર્મ્ડ ફોર્સિસ વચ્ચેના સંયુક્ત સૈન્ય અભ્યાસ સીઆઈએનબીએએક્સ બે હજાર ચોવીસનું પ્રથમ સંસ્કરણ છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પુણેના ફોરેન ટ્રેનિંગ નોડ ખાતે પૂર્ણ થયું. એક ડિસેમ્બરથી શરૂ થયેલો આ સપ્તાહ લાંબો અભ્યાસ બંને દેશો વચ્ચે સૈન્ય સહકાર અને ઓપરેશનલ ઇન્ટરઓપરેબિલિટી વધારવાનો ઉદ્દેશ રાખે છે. સમાપન સમારોહમાં સૈન્ય શક્તિનું પ્રદર્શન અને વિવિધ તાલીમ મોડ્યુલોની સફળ પૂર્ણાહુતિ જોવા મળી. અભ્યાસમાં counter terrorism operations, United Nations peacekeeping missions, hybrid warfare અને લોજિસ્ટિક્સ મેનેજમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. તેમાં સંયુક્ત ઓપરેશનલ ક્ષમતાઓમાં સુધારો અને પરસ્પર સમજણ વધારવા માટે ટેબલ ટોપ અભ્યાસ અને પ્રાયોગિક ડ્રિલ્સની શ્રેણીનો સમાવેશ થાય છે. અભ્યાસ દરમિયાન બંને સેનાના કન્ટીજન્ટ્સે પરિસ્થિતિ આધારિત ચર્ચાઓ અને વ્યૂહાત્મક સિમ્યુલેશન્સમાં ભાગ લીધો. આ પ્રવૃત્તિઓનો ઉદ્દેશ્ય વિવિધ પરિસ્થિતિઓમાં સંકલિત ઓપરેશન્સ ચલાવવાની તેમની ક્ષમતામાં સુધારો કરવાનો હતો. અભ્યાસમાં લાઇવ ફાયરિંગ પ્રદર્શન પણ શામેલ હતું, જેમાં ભાગ લેનારા દળોની કુશળતા અને તૈયારી દર્શાવવામાં આવી. સીઆઈએનબીએએક્સ બે હજાર ચોવીસનો મહત્વપૂર્ણ હાઇલાઇટ શ્રેષ્ઠ પ્રથાઓ અને આધુનિક સૈન્યના તકનીકોના વહેંચાણ પર ભાર મૂકવામાં આવ્યો હતો. કંબોડિયન કન્ટીજન્ટને ભારતની અદ્યતન સૈન્ય તાલીમ પદ્ધતિઓ અને રક્ષણ ટેકનોલોજી સાથે પરિચિત કરવામાં આવ્યા હતા. તેમાં હ્યુમેનિટેરિયન માઇન એક્શન ટેકનિક્સ અને એન્ટી આઈઈડી પગલાઓ વિશે શીખવા માટે કોલેજ ઓફ મિલિટરી એન્જિનિયરિંગની મુલાકાતોનો સમાવેશ થાય છે. અભ્યાસ ભારતની આત્મનિર્ભર ભારત પહેલ સાથે સંકળાયેલ છે, જે સ્વદેશી રક્ષણ ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. વિવિધ ભારતીય રક્ષણ ફર્મોએ તેમના ઉત્પાદનો, જેમાં અદ્યતન હથિયાર અને સર્વેલન્સ સાધનોનો સમાવેશ થાય છે, પ્રદર્શિત કર્યા. બંને દેશોના વરિષ્ઠ સૈન્ય અધિકારીઓએ સીઆઈએનબીએએક્સ બે હજાર ચોવીસની સફળતા માટે પ્રશંસા કરી, દ્વિપક્ષીય રક્ષણ સંબંધોને મજબૂત બનાવવા અને પ્રાદેશિક સુરક્ષામાં સુધારો કરવા માટે તેની ભૂમિકા પર ભાર મૂક્યો. અભ્યાસે ભારત અને કંબોડિયા વચ્ચે ભવિષ્યના સહયોગ અને સંયુક્ત તાલીમ કાર્યક્રમો માટે મજબૂત પાયો નાખ્યો છે.